તો જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે ભેહું બધી જો ચરે છે ખેતરમાં. વાગ્યા સવારના 8:30. તડકો બહુ છે અત્યારે. આપણે બેઠા છીએ અત્યારે. અત્યારે તો અહીંયા નારિયેળીને લીમડાની છાંયે બેઠા હતા. હવે મોઢું બોઢું ધોઈ લીધું. હવે આમ જવું છે જાંબુ ખાવા. જાંબુ પાકી પડ્યા છે ફૂલ, તો જાંબુ ખાઈ આપણે અત્યારે. ખાઈને હે ને આરામથી બેઠા જતા કે ભેહું જાય એમ છે નહીં. ઓલી બાજુ તાર બાંધેલ છે, એની એકની ધ્યાન રાખવી પડે, પછી એમાં જાતી નથી, કેમ કે ખડ ઓછું છે ને ત્યાં પાછું રાઉન્ડ માર્યો છે. આમાં તલના ઢગલા વાલા પડે છે, ઓગળી હજી લીલા છે. અને અહીંયા આમાં જાંબુ છે, તો ચક્કર મારીએ, જાંબુ ખાઈ. બાકી ભેહું તો જો આવે છે અમને. તો અત્યારે જાઓ અમે રખડો દે આપણે કાંઈ કે જાંબુ ખાઈ લઈને કંઈ ખાવા દે નહીં કાંઈ, કેમ કે આવશે છે સીધી કેરમાં ખાવા, કેરના પાંદડા ખાઈ જાય, નકર પછી જાય ખડમાં. આમાં જાંબુ આવ્યા છે બીજી રીતના. આમાં હમણાં તમને દેખાડવા નીચે પડ્યો છે ભાઈ, જો અહીંયા કાળા જાંબુ ઢગલો, આમાં જાંબુ ઢગલો દેખાય. ઊભા રહેજો, ઝૂમ કરવા મને નહીં દેખાય. નીચે પડ્યા તમે જોઈ લો ખાલી. હવે તમને દેખાડું. હા, જાંબુ જાંબુ નકરું. એમાં ભૂલ કરી ગયા આપણે, બાચકું બાચકું નથી લઈ આવ્યા કાંઈ પાલ્યું, નકર નીચે પાથરીને જીક મારો એટલે આવી પડે ઢગલો નીચે. આપણે તો ઓનલાઈન ખાવાવાળા છીએ. જો હાવ ઢગલો છે. તો અત્યારે છે ને આપણી બેહું બધી ધરાઈ ગઈ છે. એમાં અડધી ગેંગ તો આપણી ભાગી નીકળી છે ઘરે, સીધી પટો પકડી લીધો. ને અત્યારે છે ને આપણે ગાયને લઈ જાવી છે ખૂટે. તો આને બેહું બધી નાખી લઈ ઘરે. હવે ખૂટ તો આપણે અહીંયા બાજુમાં છે ગૌશાળા ગામમાં, ભેગા છે ને બાંગરા ખૂટિયા પૂરેલા છે. તો બાંગરા ખૂટિયા થવા દેવી નથી, કેમ કે ખારોડિયું રહ્યું ને એટલે પછી દૂધ બારી જાય 7-8 મહિના પછી હાચવવી પોહાય નહીં. ખૂટે થાય તો થાય ને કે પછી બીજને કરાવી નાખશું, કેમ કે રાતે રેઢિયાર ખૂટિયા પછી હેરાન કરે ને એટલે બીજી રીતના, એના કરતાં બીજન થઈ જાય વધારે સારું. થોડું તો નહીં, બાંગરી વાછડી આવે તો પછી કાંઈ કામ નહીં. ત્યાંથી આજે બધી નાખશે. હાલો હાલવા માંડ્યા બધા. હાલો જો ખબર પડી ગઈ ઘરે જવાનું છે. સામે છે ને ભાઈ ભેહું બાંધેલી છે, પાડેડા છે ખડેલા બે તો લીમડા પાસે અહીંયા બાંધ્યા છે. એટલે રાડું દઈએ પાડીને એમ કે મારા માં આગળ નીકળી ગઈ. નાની રાડું દઈએ પાડી. નાગરાજ આપણો ભેગો છે, જો જાય. બીજી પાડી રાખી છે ઘરે, કેમ કે હરાડી થઈ જાય ને ભાગી જાય. ભેહુંમાં હાલે નહીં સીધી, 2-3 દિવસથી છોડવા નથી દેતી, પકડવા ના દે એટલે ભાગે બહુ. તો બધી ભેહું આપણે પટો પકડો સીધો ઘર બાજુ, પણ આપણો હિંગડા હાલવી લીધો જો. આમ આવડા હિંગડા હાલીને ઊભી રહી. હા, પાડો જો ઊંધો ભાગ્યો તો હાકલ પડી એટલે પાછો વળી ગયો. છે ને આપણી બધી ગાય ભેહું બધી પટો પકડી લીધો. લીમડા ડારખા ભાંગી ખાઈ ગઈ, પછી રસ્તામાં નાખતા જાય એટલે બધે નાખી લીધા. હવે આ બેન બધા ધીરે હાલે. એક બેને આવડે યાદ બહુ આવે છે, કેમ કે બધા જ છેલ્લે હાલવાવાળી એક જ હતી. તો કે એને આ 4 મહિના થઈ ગયા મરી ગઈ. કે એની આના ભેગી બધા જ છેલ્લે નિરાતે હાલવાવાળી એકલી જ આવતી હોય. હા, એટલે ખાડો આખો ને એના વગર અધૂરું જ થઈ ગયું. હા, એટલે આ મિની ગેંગને આગળ નાખી દે કાંઈ કે વાહન ચરવામાં નવરા જ નહીં થઈ. આ અત્યારે બધું ખાડું છે ને આપણું ધરાઈ ગયું છે વેલેરું, એટલે ઘરે ઊભા રહી ગયા છે ટોટલ. અને આપણે પાડી જે છે ને વેચવાની એ આ બાજુ ઊભી છે. અત્યારે છોડી છે દોરીથી, દોરી બાંધી રાખી છે ગળામાં. આ પાડી દેવાની છે. આ પાડીની કિંમતમાં મેળ ન આવ્યો એટલે રહી ગયા બે. પાડો આપણો ક્યાં ગયો નાગરાજ, એટલે ઘેરામાં ઊભો છે. વચમાં જા ઊભો ભાઈ બસ છે ને. બાકી હાઇટ બાઇટ કમ્પ્લીટ છે એની, હજી તો હાઇટ પકડશે. આ તો ત્રણ ઊભો ને એટલે એવું લાગે. અત્યારે બધા એકબીજાને મારશે ને ઊભા રહે. તો મા દીકરો છે ને જો તે ઊભા છે. રાજને છોડી નાખ્યો છે, કેમ કે દવા દેતી નથી ને દૂધ ભર્યું તો ધાવી જાય, તો બધું ધાવી ગયું. તો અત્યારે જે છૂટો થયો ને ઊભો છે ધરાણો દૂધ પીને.
તો આપણે છે ને ત્યાં સવારમાં ભેહું ચારવા ગયા હતા ને, અત્યારે અહીંયા લઈ જવાની છે ચારવા. તો પટ્ટો પકડાવી લીધો બધીને. રાધાને આવવું નથી, કેમ કે હવે તોફાની કરે છે વધારે, ઘરે ભાગવાનું કરે. અત્યારે આવશે જ, હવે લગભગ નહીં વરે, વરી જશે તો ઘરે જશે આપણે. અહીંયા હવે રોડ ચડાવવાનું છે. પાડો બધાને પહેલાં છે. આપણું ગામ છે નાના લખિયા, ઉપરવાળું, નીચેવાળું તો બીજું છે. એટલે આ ગામનો રસ્તો લઈને આપણે સીધે સીધી જવા દેવાની ભેહુંને. અત્યારે જો અહીંયા નર્મદાનું થોડુંક પાણી નીકળે એટલે ભર્યો ખાડો, હવે જવા દેવાનું નથી આપણે, સીધી ખેતરમાં. હા, હજી ગરાયું પણ ભેગું જ છે, છોડવા દઈએ નહીં. ગમે ગમે એમ કરો ને તમે. અત્યારે જો ઊભી રહી જાય, અમે પકડશું ને એટલે. હા, ભાગી જો તે પાણીમાં ઝીલકું મારવા, કા પીવાની તરસ લાગી ગઈ એટલે ભાગશે અહીંયા. ને હજે બધી રસ્તો પકડી લીધો. હાલે, તારે મોર જ રહેવાનું છે. અસડો પગમાં દબાવે ને એને ખબર પડે. 2 દિવસથી તો ઘરે જ બાંધી છે, નથી છોડી. 12 મહિનાથી આટલી નથી રહી, ગજુ કાંઈ વૈધું જ નહીં એનું, હાઈટમાં લીધી નહીં જ રહી. ગેંગ ચડી ગઈ સીધી. દાદા પણ આવી ગઈ જો. હવા તોફાન કર્યા તો આવી નહીં ભાઈ. અત્યારે છે ને આપણે બધી ભેહું ખેતરમાં ચરે છે. અત્યારે જો વાઘ ફરી ગયો એટલે થોડુંક સાફ થઈ ગયું છે, બાકી ભેહું ખાઈ ગઈ છે. આપણે અત્યારે જો જાંબુ ખાતા હતા અહીંયા. હા, પછી હક ના લઈએ આમાં સીધી ભાગી. પછી ચારવાનું છે ગદપનું ક્યારા છે બે. આ ઝીંઝો ખડ છે, રાધાને પાછી વટાડી દેવું. રાધાને ને કાને અને આમાં. અરે પણ, અરે પણ, અરે પણ, જો જો બહાર આવ્યો રાધાને. હા, કા કા ઘરે ખા ખાઈને ફાટી ગઈ હમણાં. જો બે ફાર્મ છે. હાલે બની પાછી વાળો, પાછી વાળું. આ થોડીક દેશી બની, આ પ્યોર બની. આ હાઈટ વધારે જ નહીં, વધારે ફરી જાય ને પછી એક ફેરા થોડીક હાઈટ વધશે, પછી એવડી ને એવડી બટકુડી દી આના જેમ. કેળ ખાવા પહોંચી ગઈ ભેહું. અત્યારે છે ને જાંબુ ખાવાનું ચાલુ છે આપણે. જાંબુ પણ એવા આવી પડ્યા છે અને મીઠા પણ એવા છે. આપણા ઘરે છે પણ એ મીઠા નથી બહુ. ને આ તો અત્યારે મીઠા એવા લાગ્યા હા, કેમ કે હાથથી ઉતરી જાય. મોટા જાંબુ છે બધા, કારા ભંબર જેવા. જો ખાવાના જો ત્યાં. આ મીઠા લાગે ને એના કરતાં વધારે મીઠા ના આપણે નીચે પડ્યા હોય તો બકરા ફરી ગયા એટલે સાફ કરી ગયા જે આવા મીઠા બહુ લાગે. આમાં એને કાકરી ઘરે ગઈ ગઈ, અંદર વહી ગઈ છે. આ એ પાકલ પડે ને એ મીઠું બહુ, એના જેવું એકે નહીં. હું બધી રખડે જો. બધા ભાઈ ચરે નહીં આખના. જો ભાઈ જો, અરે પછી હટ જો. બાંધવા દેવાની કારણ શું ખબર? એ આ પડે વધારે ને એટલે પછી આવી રીતે હેરાન કરતી હોય. ગમે ખેતર ચારવા જાય તો અહીંયા આમ કરે, પછી માર ખાઈને ઊભી હોય. 2.5 વર્ષની થઈ તો કી એની 2.5 વર્ષની છે. તો અત્યારે જો આપણે જાંબુ ભેગા કરી લઈ આવ્યા હતા. કેમ બાકી થઈ પડ્યા મીઠા કર્યો બાકી. અત્યારે ખાવાના ભેહું રખડવા દેવાની એટલે બે બાજુ ભાગે, એક આ બાજુ ભાગશે, બે ચાર આ બાજુ ભાગે. સવારે જોયું હતું ખડ કેવું પડ્યું હતું, અત્યારે બધું સાફ કરી ગઈ. આ બધું બિયારો જ છે, એના ખેતરમાં ગયું એ ડાળું દેવાનું છે. આ તો મને ક્યાંથી આવી ગયો, લોથા જ ઉપાડે બધી. હટ હટ હટ. તો આપણે રાધા છે ને ભાગી ગઈ છે. અમે ભાઈબંધની ભેહું બાંધી છે અહીંયા. હા ભલે જાય, મેં કીધું, નકર આ બધા ભાગશે. ને એક તો આપણે જો વિયાવાની તૈયારી થઈ ગઈ છે બેને, લગભગ વાંધો નહીં આવે, ઘરે પહોંચી જાઉં. નકર 2 કિલોમીટર માથે છે ઘર, ઉપાડવું વહમું છે. જો કે હજી 10 મહિના પૂરા થયા ને 1-2 દિવસ જ, બીજો દિવસ જ છે, હજી બેસી ગઈ છે, નોર્મલ છે એટલે હજી કંઈ નક્કી નથી કહેવાય. કાલ પરમદી વ્યાય હજી ધરણી એટલે બેઠી છે. કેમ કે બપોરે દાંડરમાં ચરી લીધી છે, આપણે 2 ફેરા ભરી આવ્યા હતા. ને રાધા પહોંચી ગઈ જો ભેહું પાસે, ભેહું પાસે પહોંચી ગઈ જો, ગંધ લઈને પાછી ભાગી આવશે. કેમ કે રાજેન છૂટો રખડતો હતો, એના હિસાબે તે કરે છે. ઘરે તો નહીં જાય એકલી, જો આ સપોર્ટમાં રહે થાય ને હમણાં બાતચીત તો ભાગી જાય ઘરે, તો કાંઈ નક્કી ન કહેવાય એનું. ત્યાં તો જો પંખીડો આવી પડ્યો ઢગલો, જીવાત ભેગી કરવા. અરે તો બે હવે અડધી કલાક માંડ ચરશે તો ભાગશે ઘરે, કેમ કે ધરાઈ રહ્યા હવે. જય માતાજી મિત્રો. અને હવે આપણે અહીંયા કરીએ છીએ આપણે વિડીયોને પૂરો, કેમ કે વિડીયો થઈ ગયો છે થોડોક લાંબો અને નવા વિડીયો લગભગ ન્યૂ મેમ્બર આવવાની તૈયારી થઈ ગઈ છે. ભેં મોરી પડી ગઈ છે, અત્યારે ઊભી થઈ છે માંડ માંડ કરી એવું લાગે છે અંદાજો. કઠણાઈ આવશે તો ઉપાડવી પડશે અહીંયાથી ઘરે છે દી આવી ખંભા ઉપર. એક તો હાથ દુખે છે, કેમ કે કાલે દાંડર ભરી હતી ને આજે દાંડર ભરી હતી, એટલે વધારે એવું લાગશે તો બેહું પછી હાંકી નાખશું ઘરે, તો પછી ચારવા દેવી નથી, ઘરે ખાઈ લે દાંડર. રાધા પણ આવી ગઈ છે ભેગી, જો ભેગી રખડે ગઈ બધે ચક્કર મારીને પાછી આવતી રહી, એકલી મન નથી જવાનું ક્યાંય. અને બે જો ઊભી થઈ ગઈ છે એવું લાગે છે અત્યારે, નકર બેસે નહીં. અત્યારે છે ને પૂછ દાંડું રાખ્યું છે, જે આવે એ આવશે તો આવી જશે લગભગ, નકર પછી રાતમાં અહીંયા જ એવું લાગે છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, થોડુંક સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.